લીંબડીના મોટાવાસ વિસ્તારના વાડી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં રહેતા જગદીશભાઈ સોલંકીના જણાવ્યા મુજબ આ તસ્કરો ત્રીજી વખત આવ્યા છે. ત્યારે ચાર વખત ઉપરાંત મકાનોના તાળા તોડવામાં આવ્યા હતા. ત્યારે આ તસ્કરી કરવા ત્રણ લોકો આવ્યા હતા, જે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે એક ગરીબ મહિલાના ઘરમાંથી સોનાના બુટિયા અને રોકડ રકમ સાથે ચાર હજારની ચોરી કરી હતી. ત્યારે આ બાબતે સવારે જાણ થતાં આ વિસ્તારમાં રહેતા વીસથી પચીસ રહીશો પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. ત્યારે પોલીસે તસ્કરોને પકડી પાડવાનું આશ્વાસન આપ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.
મારા મેઇન દરવાજાનો તાળું તૂટેલ, એની બાજુમાં બીજું જાળીની અંદર તાળું હતું, એને તોડવા કોશિશ કરી પણ તૂટેલ નથી.
હમ આ વિસ્તારમાં કેટલી જગ્યાએ ચોરી થઈ છે?
આ વિસ્તારમાં પાંચ, આ આ વાડી પ્લોટમાં ત્રણ જગ્યાએ અને નાગબાઈ પ્લોટમાં બે જગ્યાએ.
હા, હમ તો તમે એમ કે પોલીસ સુરક્ષા માંગવા ઈચ્છો ખરા?
હા,
તમારું નામ શું અને વિસ્તાર કયો કયો?
અમરસિંહભાઈ નથુભાઈ વાઘેલા, વાડી વિસ્તાર.
વિસ્તાર કયો?
હવે ઘરના બધા તાળા તોડી નાખ્યા છે અને મેન ડોર ને બધું તૂટી ગયું છે, નુકસાન કર્યું, દરવાજાને બધાને નુકસાન કર્યું છે.
હમ હમ
મારું નામ છે જગદીશભાઈ હરિભાઈ સોલંકી.
વિસ્તાર?
વિસ્તાર સરકારી દવાખાની પાછળ વાડી વિસ્તાર.
આ તમારા ઘરે કેટલી વારમાં?
ત્રીજી દાન થયું, ત્રીજી દાન.
ત્રીજી વાર. તો આ બાબત તમે પોલીસ સ્ટેશનમાં કઈ,
હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે પણ કોઈ ઓપ્શન લીધો નથી.
તો અહીંયા આગળ પોલીસ પોઈન્ટ માટે કંઈ રજૂઆત કરેલી?
અત્યારે રજૂઆત કરી છે, એક પોઈન્ટ મૂકવાની વાત કરી છે
હમ અને આ વિસ્તારમાં કેટલી જગ્યાએ અંદાજિત ચોરી થઈ છે આવી રીતે?
ચાર જગ્યાએ.
ચાર જગ્યાએ. અને એ અને એ સિવાય બીજે ક્યાંય?
એ સિવાય ખારાસમાં બે જગ્યાએ.
ઓકે.